પહેલાં ધારાસભ્ય તરીકે અને અત્યારે મંત્રી તરીકે આ વિભાગની બારીકાઈથી જે નરેન્દ્રભાઈએ જે સપના જોયા છે ગુજરાત માટે, ભૂપેન્દ્રભાઈ જોયેલા છે, એ વિકાસની યાત્રાને આગળ વધવાનું કામ આ મંત્રાલય દ્વારા અમે કરવાના છીએ. અમે હું આજે આ અવસર જે મને મળ્યો છે એ સંપૂર્ણ માણો પ્રયાસ એ રહેશે કે આ ડિપાર્ટમેન્ટને પૂરતો ન્યાય મળે, જનહિત સુધી, જન લોકો સુધી આપણે સારી રીતે પહોંચી શકીએ, છેવાડાના માનવી સુધી પહોંચી શકીએ, એ પ્રકારનો મારો પ્રયાસ રહેશે. મને એમ લાગે કે જીવન જેમ સૂરજ વગર જીવન શક્ય નથી, એમ જળવાયુ પરિવર્તનની જે ચેલેન્જ છે એ ચેલેન્જને મેં હાથ ઉપર લઈ અને એની ઉપર કામ કરવાની પૂરેપૂરું સંકલ્પબદ્ધ છું. જે રીતે પૃથ્વીનું તાપમાન વધી રહ્યું છે એને ન્યુટ્રલ કેવી રીતે કરી શકાય એ પ્રકારની દિશાની અંદર કામ કરવાનું છે. મને એમ લાગે છે કે ઘણા બધા એવા નિર્ણયો છે કે જે મારા જીવનની અંદર ઉતારવાનો પ્રયાસ કર્યો. નરેન્દ્રભાઈનું જીવન જોઈએ ને તો એ જ દિશાની અંદર કામ કરી રહ્યા છે અને આપણે આગળ વધવાના છીએ. સૌને હું શુભકામના પાઠવું, સાડા છ કરોડથી વધુ જનતાઓના શુભકામના પાઠવું છું.